આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તે જ અંતર્ગત Vadodara શહેરના ન્યૂ સમા વિસ્તારમાં આવેલી Empire હોસ્પિટલ ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં મહિલાઓ માટેના એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો, જ્યાં હોસ્પિટલના ગાયનેક ડોક્ટર સહિતના ડોક્ટરની ટીમે સેવા પૂરી પાડી હતી. ખાસ કરીને જ્યારે મહિલા દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે મહિલા માટેનો આ ખાસ કેમ્પ યોજાયો.
આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય વુમન્સ ડેની દરેક બહેનોને શુભકામનાઓ. વોર્ડ નંબર બેની અંદર અમારા વિસ્તારમાં જ આવેલી Empire હોસ્પિટલની અંદર આજે બહેનો માટે સ્પેશિયલ કેમ્પનું આયોજન કરેલું છે. ખરેખર ખૂબ સારા Vadodara ની અંદર પ્રખ્યાત એવા ડૉક્ટર અમારા ઋત્વાબેન પટેલ જે ગાયનેક છે, દક્ષેશભાઈ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને અર્ચનાબેન રહ્યા એ ઓર્થોપેડિક છે. જાણવા પણ એ મળે છે કે ઓર્થોપેડિકની અંદર બહુ જ ઓછી એવી બહેનો જતી હોય છે, પણ આ પણ સ્પેશિયાલિટી એમને કરેલી છે. આ બહેનોએ ખાસ કરીને અમારી બહેનો માટે થઈને આજે ડૉક્ટરોએ ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે. દરેક બહેનો આમાં ખૂબ આજે લાભ અમારા વિસ્તારની બહેનોએ લીધેલો છે. મહિલા મોરચાની અમારા બંને બહેનોને, શીતલબેન અને વર્ષાબેને, દરેકને માહિતી આપીને આ આજે ફ્રી ચેકઅપ કેમ્પનો લાભ લે એના માટે ખૂબ અવેરનેસ પણ એ લોકોએ અમારા એરિયામાં કરેલી હતી. આજના દિવસની બહેનો હંમેશા એવું હોય છે, કુટુંબ પરિવારને ખૂબ સાચવતી હોય અને પોતાની જાત માટે સૌથી છેલ્લે વિચાર કરતી હોય છે. ત્યારે આજે બંને બહેનો અમારી ડૉક્ટરે ઋત્વાબેને અને અર્ચનાબેને આજે આયોજન કર્યું. ખરેખર હું એમનો આભાર સાથે અભિનંદન વ્યક્ત કરું છું કે ગાયનેક અને ઓર્થો, બરાબર, પગના દુખાવા છે, કંઈ ને કંઈ દુખાવા બહેનોના હોય છે, પણ આપણે એને થોડા નિગ્લેક્ટ કરી દેતા હોય છે. ગાયનેક પણ બહુ બધા પ્રશ્નો હોય છે, પણ એને પણ નિગ્લેક્ટ કરી છે. ઘણીવાર વિચારે છે કે બહુ બધો ખર્ચો પણ થશે તો પરિવારને ધ્યાન રાખે છે, પણ પોતાની જાત માટે સૌથી પાછળ રાખે છે. પણ આજે ડૉક્ટરે જે આ બંને બહેનોએ અભિનંદનને પાત્ર છે કે ફ્રી આખો ચેકઅપ કેમ્પ કર્યો છે. હું ખૂબ ખૂબ વિસ્તાર વતી એઝ એ કોર્પોરેટર વર્ષાબેન વ્યાસ બંને બહેનોનો ખૂબ આભાર સાથે અભિનંદન વ્યક્ત કરું છું. ધન્યવાદ.
ઇન્ટરનેશનલ વુમેન્સ ડેના નિમિત્તે બધી જ મહિલાઓને હેપી વિમેન્સ ડે. હું ડૉક્ટર ઋત્વા પટેલ, ગાયનેકોલોજિસ્ટ, અને મારી સાથે ડૉક્ટર અર્ચના ગડિયા, ઓર્થોપેડિક. Empire હોસ્પિટલ પર, જે સમા છાણી કેનાલ રોડ પર આવેલ છે, ત્યાં અમે એક કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સ્કિન, ગાયનેક અને ઓર્થોપેડિક જેવા વિભાગોના ફ્રી કન્સલ્ટેશન કેમ્પ રાખવામાં આવેલ છે.
અ, મહિલા દિવસ માટે આપ સૌને મારા તરફથી પણ હાર્દિક શુભકામનાઓ. અમે આ કેમ્પ આઠમી તારીખે, એટલે કે આજે મહિલા દિવસ નિમિત્તે રાખ્યો હતો. આજનો ઘણી મહિલાઓએ લાભ લીધેલો છે અને હજી વધારે ડિમાન્ડ હોવાને કારણે વધુ ને વધુ મહિલાઓને આ લાભ મળે એ માટે અમે આ કેમ્પનું એક્સટેન્શન કર્યું છે, જે આવતીકાલે સવારના દસથી બે, નવ તારીખ, નવમી માર્ચ બે હજાર પચીસના દિવસે આયોજિત કર્યું છે. તો આપ સભી બધી જ મહિલાઓને રિક્વેસ્ટ છે કે આનો મેક્સિમમ તમે લાભ લઈ શકો.